तो बेचारा का लोही लोही बंद नहीं होता जो है।
નહીં આવ્યો આપા તમારા નહીં આવ્યો.
ऐसा इसमें ऐसा के नबीन। नबीन।
बच्चों के लिए।
हाँ,
तो नीचा न माने वे इसको क्या लगा कि मारने आया है।
अच्छा है, मेरे तो पांच टाँके है छोकरे।
રેડી.
બસ. મારું નામ સલીમ છે ને ઇસ્માઇલનગરમાં રહું છું ને મારો છોકરો સવારમાં મદ્રસે જતો હતો તો બે ચાર કૂતરાએ એને પકડી લીધો, તો પછી સરકારી હોસ્પિટલમાં લઈ ગયા, એને આઠ ટાંકા આવેલા છે ને અમારી માંગ એવી છે કે કૂતરાને જલ્દથી જલ્દ પકડે.
આજ રોજ જંબુસર શહેરી વિસ્તારમાં જે શ્વાનનો આતંક ફેલાઈ રહ્યો છે, જે જંબુસરની પ્રજાને હડકાયા કૂદતા હોય કે નજર શ્વાન જે બચકા ભરી રહ્યા છે, નાના નાના ભૂલકાઓને સ્કૂલ જતા હોય, મદ્રેસે જતા હોય, ત્યારે જે જંબુસર શહેરી વિસ્તારમાં ખૂબ મોટા પાયે શ્વાનનો આતંક વધી રહ્યો છે. જે જંબુસર નગર નગરપાલિકા કલમ ક એકસો નેવું ઓગણીસો ત્રેસઠ મુજબ જે નગરપાલિકાને એની પ્રાથમિકતા આપી જે ખસીકરણ કરવાનું હોય અને શ્વાનને જે તે માલિકને એના મોઢા પર જે જાળી બાંધવાની આવે છે, જે જંબુસર નગરપાલિકા મુખ્ય અધિકારી શ્રી વહેલી તકે આનું નિરાકરણ લાવે. જે જંબુસરની પ્રજા ખૂબ હેરાન થઈ રહી છે અને લોકોને ડર ડર લાગી રહ્યો છે, એટલે વહેલામાં વહેલી તકે જંબુસર નગરપાલિકા આને પ્રાયોરિટી આપી અને શ્વાનનો જે આતંક મચી રહ્યો છે એને તાત સદંતર એને તાત્કાલિક નિરાકરણ લાવે.